અંકલેશ્વર અને હાંસોટ પંથકના ખેડૂતો માટે દિવાળીનો તહેવાર વચ્ચે કમોસમી વરસાદ આશીર્વાદ નહીં પણ આફત બનીને વરસ્યો છે. ખેતરોમાંથી કાઢેલો તૈયાર ડાંગરનો પાક ફરી વરસાદમાં પલળી જતા ખેડૂતોની સ્થિતિ દયનીય બની ગઈ છે. આવો સાંભળીએ શું છે જગતના તાતની વેદના અને હાલ શું છે તેમના પાકની સ્થિતિ. મહેનત કરીને જે પાક ઊભો કર્યો એ નાશ પામ્યો.
કાઢેલું ભાત રોડ પર હતું તે ચાર વાર ભીનું થઈ ગયું વરસાદ પડવાથી.
એક વખત નહીં, બે બે વખત વરસાદે અમારું સ્વપ્ન તોડ્યું.
આ પણ વરસાદ એટલો બધો હેરાન કરે છે કે અત્યારે પણ અમારું ડાંગર રોડ પર જ કાઢેલું છે, તે પણ આ વરસાદ કમોસમી વરસાદમાં ભીનું થઈ ગયેલું છે.
અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં કમોસમી વરસાદ ખેડૂતો માટે બેવડી આફત બનીને વરસ્યો છે. ખેતરોમાં તૈયાર થયેલો ડાંગરનો પાક લણણી સમયે જ વરસાદમાં પલળી જતા ખેડૂતોએ બચેલો પાક ખેતરમાંથી કાઢીને રસ્તાઓ પર સુકવવાની ફરજ પડી હતી. હાંસોટના કુડાદરા, પર્વત, સિસોદરા અને પંડવાઈ ગામોમાં આઠ કિલોમીટર લાંબા માર્ગ પર દોઢ લાખ મણ જેટલો ડાંગર સુકવવામાં આવ્યો હતો, પરંતુ આજે સવારે ફરી એકવાર વરસાદ વરસતા રોડ પર સૂકવેલો આખો પાક ફરીથી પલળી ગયો, જેથી ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે.
હાલમાં પરિસ્થિતિ ડાંગરની વિપત નુકસાની છે અમારે. અત્યારે સરકારશ્રીમાં રજૂઆત કરવાની અત્યાર સુધીમાં ચાર વાર ડાંગરની અમારી પરિસ્થિતિ માવઠાની થઈ છે ને હજુ પણ ચાલુ જ છે. અત્યારે સત્તાવીસ અઠ્ઠાવીસ તારીખોથી માવઠાની પરિસ્થિતિ છે. અમારે નુકસાન ભયંકર નુકસાન થયું છે. એના માટે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ. અમારા શ્રી ધારાસભ્ય છે ઈશ્વરસિંહભાઈ પટેલ, એમને રજૂઆત કરતા રજૂઆત કરતા અમને એમને વિનંતી કે સરકારશ્રીમાં રજૂઆત કરે ને હાલની પરિસ્થિતિ જે ઉનાળામાં પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ અત્યારે થઈ છે અમારી, એટલે અમને વ્યાપક નુકસાન.
અંકલેશ્વરમાં પણ કંઈક આવી જ પરિસ્થિતિ જોવા મળી. ડાંગર પલળી જવાથી તેની ક્વોલિટી ખરાબ થઈ જતા ખેડૂતોની માઠી દશા બેઠી. ખેડૂતોએ મહેનત કરીને પકવેલો પાક તેમના માટે સોના સ્વરૂપ છે, પરંતુ જ્યારે પાક લણવાનો વારો આવ્યો બરાબર એ જ સમયે કમોસમી વરસાદ પણ આવ્યો અને મહેનત પર પાણી ફેરવી દીધું. ડાંગરનો તૈયાર પાક ખેડૂતોએ જેમ તેમ કરીને ખેતરમાંથી બહાર કાઢ્યો હતો અને રોડ પર સુકવ્યો હતો. ખેડૂતોએ જણાવ્યું કે પહેલા ડાંગરનો પ્રતિમણે ચારસો રૂપિયા ભાવ હતો, પણ સતત વરસાદથી પાક પલળી જવાના કારણે હવે ત્રણસો રૂપિયાની આસપાસ માંડ ભાવ મળશે, જે ભાવ પોસાય તેમ નથી, જેથી માત્ર ને માત્ર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
અમારે ગયે સાલ ઉનાળાની સિઝનમાં પણ ડાંગરમાં શું છે, કમોસમી વરસાદના હિસાબે કાઢેલું ભાત રોડ પર હતું તે ચાર વાર ભીનું થઈ ગયું વરસાદ પડવાથી, એટલે ડાંગરની ક્વોલિટી ખરાબ થઈ ગઈ. આથી વેપારીએ ભાવ પણ આપ્યા નહીં, ત્રણસો રૂપિયા મણ પ્રમાણે અમારે છેલ્લે ડાંગર આપી દેવું પડ્યું. એ જ રીતે આ સાલ પર ચોમાસાની સિઝનમાં પણ વરસાદ એટલો બધો હેરાન કરે છે કે અત્યારે પણ અમારું ડાંગર રોડ પર જ કાઢેલું છે, તે પણ આ વરસાદ કમોસમી વરસાદમાં ભીનું થઈ ગયેલું છે, તો એની પણ અમને કંઈ સારો ભાવ મળે એવી શક્યતા લાગતી નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના માટે યોગ્ય પગલાં લઈ થોડી સહાય જાહેર કરે.
દિવાળીની ખુશીઓની વચ્ચે અંકલેશ્વર અને હાંસોટના ખેડૂતોની આંખોમાં માવઠાના ટીપા સાથે આંસુઓ પણ મિશ્રાઈ ગયા છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ બેવડી આફતના મારથી ખેડૂતોને કેટલી રાહત આપે છે. Gaurav Patel, V T V news, Bharuch.